સારા મોગલ છે માં, યોધો માને વાલો છે માં, માનો ધાંગડું છો માં.
હાલો બેન, બેન આવી જાઓ, તમે આવી જાઓ, નીકળી જાઓ, મોડા છે. હાલો બેન, હાલો હાલો ભાઈ આવી જાઓ.
હા હા, ઉતારો ને. આ કેમ લગાડવાનું મને ખબર જ નહીં પડે.
હાલો બેન, બાપુ માનતા તમારી દીકરી માનતા બેન આપી દેજો પાછો.
આ બાજુ બારે આવતા રે, ક્લિયરિટી સારી આવશે.
તો તમારે પૂજામાં રાખવાનો. હાલો હાલો,
રાખજો બેટા.
લઈ લીધી, હવે રાખી દો પાછળ. લો હાલો,
વાહ વાહ માના યોદ્ધા વાહ.
છોડી નાખે. કોણ છે માનતા વાળું છે? ઓકે, અડધા લઈ જાય, તારા હાથે આપી દેવાના.
માતાજી એને 100 વર્ષનો રાખે મોગલ. માની કૃપા છે, માના યોદ્ધા છો. પોલીસ નો કહીજો, હું બહુ વિરોધી છું.
હા, તારા હાથે આપી દેજે. તું ભલે
કેવો ભાગ્યશાળી દીકરો. બસ હું નથી ગાતો, આવી ગયા.
હાલો હાલો હાલો, આવી જાઓ.
આવો માં આવો. બાપને ખમા મોગલની, બાપને ખમા મોગલની. માતાજી એને હોવરા ના રાખ્યા. માના યોદ્ધા છે. પોલીસ કોઈ દી નો કહીશો, યોદ્ધા છે આ. કારણ કે આની ઇજ્જત કરો, આને માન આપો, કારણ કે આ એક કાનૂનના રખવાળ છે.
હાલો ભાઈ, હાલો
તો આની ઇજ્જત કરો, યોદ્ધા કયો, કારણ કે માં યોદ્ધાને બહુ બિરદાવે છે. અને યોદ્ધાને કહું, હું બધા ગાડી લઈને નીકળું, મને ઊભો રાખો, કારણ કે મોગલ ખૂબ કોરાટને કાયદો છે બાપ. આ યોદ્ધાની દેશને જરૂર છે, આની ઇજ્જત કરો અને માન આપો. ભલે તમે પોલીસ કયો, હું પોલીસ નથી કહેતો, મારા માટે શબ્દ ભ્રષ્ટ છે. યોદ્ધા કહું છું, એને ઇજ્જત કરો ને એનું સન્માન કરો કે જે યોદ્ધા 4 4 5 5 રાજ્યોમાંથી જે ગુનેગારને પકડી આવે છે, હવે ગાંઠના ભાડે જાય છે, એટલે હવે એને તમે ભથ્થું આપતા કે ન આપતા એની મને ખબર નથી, પણ એને કમસે કમ તમે બિરદાવો તો ખરા. કારણ કે માણસને કંકુની લાલચ હોય, મસ્તી ન હોય.
દીકરી, હાલો.
યોદ્ધાને બળભંગ ન કરો, યોદ્ધાને હિંમત આપો. ધારે તો ગુનેગારને પાતાળમાંથી કાઢી લે છે આ યોદ્ધા છે, પણ એમાં વાંક મારો ને તમારો, આપણે આના હાથ બાંધી દીધા છે બાપ.
બધા આશીર્વાદ માથે તો હું બે જાઓ.
એના મોગલના આશીર્વાદ છે, માના ખૂબ ખૂબ એના આશીર્વાદ છે અને માતાજી એને ખૂબ સુખી રાખે. એક દીકરો કોન્સ્ટેબલ છે અને એક દીકરો પીએસઆઈ બની ગયો. આમાં મા મોગલના એના આશીર્વાદ છે. બોલ મોગલ માતની.
તની જ.
બાપ યોદ્ધાને તાળીથી એકદમ વધાવો જબરદસ્ત.
પાસે ફેંકી દો.
તો
આ દીકરી છે, આ રાખ લડતા હેઠો રાખ્યા છે. તો એ ટબા જોજે થોડોક.
આમાં બોલજો. શું નામ છે બેન?
કૈલાસ.
કૈલાસબેન, કયું ગામ?
અત્યારે મુંદ્રા રેવી, આમ ભલગામડા છે.
ભલગામડા, અને અત્યારે મુંદ્રા રહ્યો છો. કેટલા વર્ષે?
13 વર્ષે.
દીકરીને દીકરો બેલડાના.
આના મેઘના અને આના માધવ. શું નામ રાખવાનું? મેઘના અને માધવ. બીજા રાખજો રાશિને જે રાખતો હોય તમે. આ નામ મેઘના. પેલા દીકરીનો ઉત્સવ કરજો, આ લડતાનું કાંઈ ન કરો. હાલે જો આંખું કાઢે અત્યારથી. આ દીકરી જો દાંત કાઢે છે. આ નામ મેઘના. પેલા દીકરીને પેટ ભરાવજો, આ પછી હો આલા.
બોલ મોગલ માતની.
આ તમને વિશ્વાસ હતો દીધો, કોઈ ચમત્કાર નથી. આ વડવાળી છે. અહીંયા સત્ય બોલો, એક સેકન્ડમાં જ કામ કરે છે. જો રોયો રોયો ને. હાલો જય મોગલ, જય મણિધર, જય વડવાળી. જૂની બસ હાલતી હતી મહેસાણાથી મોગલધામ, અને બીજી પણ હજી માંગરોળ વાળી હાલો, કારણ મ ઉપર જ બધી ચાલુ થઈ છે. મહેસાણાથી મોગલધામ, હજી માંગરોળથી આવવાની છે. અલગ અલગ જગ્યાએ માંડવીથી, આ બધે અલગ અલગ ચાલુ થઈ ગયું બસું. પણ પહેલાં તો આ જે સરકાર છે, કારણ કે મારે કાંઈ લેવું નથી, પણ સરકારનું કામ સારું. મોદી છે ને, આ કૃષ્ણ છે કળયુગનો. નવી બસ મુકાવી દીધી જો આ મોગલધામે. બધી જગ્યાએ નવી બસો મુકાણી છે. મહેસાણાથી બસ આવે છે, આપણા પેટમાં પાણી નથી એમ તો. ત્યાં સરકારને ખૂબ ખૂબ માતાજી સુખી રાખે ને આવા નવા કામ કરતા રહીએ. એમ સમાજમાં બધાએ વરણની જરૂર છે. મોગલ 18 વરણને લઈને હાલવા વાળી. તો નવી બસ મુકાણી છે મોગલધામ. મહેસાણાથી 6 વાગે બસ આવે છે, 11:30 11:45 આવે છે. તો મહેસાણાથી મોગલધામ 1 કલાકનો અહીંયા વોલ્ટ છે, અને અહીંયા પછી 1 વાગે ઉપડે, પછી સાંજે અહીંયા. એમ માની કૃપા છે, સરકારે નવી બસ મૂકી છે મોગલધામે. ખૂબ માતાજી સુખી રાખે, કારણ કે મોદી એક કળયુગનો કૃષ્ણ છું કાયમ માટે કહું, પણ સારા કામ કરે છે અને માતાજી ખૂબ સુખી રાખે છે. તો અમારા ડ્રાઈવર છે અને અમારા માસ્તર છે બાપ, અને પાયલોટ કહેવાય અને માસ્તર કહેવામાં આવે. એટલે માસ્તર એટલે માનું દરજ્જો અને માસ્તર એ આ માસ્તર છે અને આ પાયલોટ છે. માતાજી એને ખૂબ સુખી રાખે અને ખૂબ નિરોગી રાખે એવા મા મોગલના આશીર્વાદ. બીજી વાત, ડ્રાઈવરોને અને માસ્તરને હું એટલું કહું છું, કારણ કે માણસના 365 દી હરખા નથી. કોઈ માણસ એવું બની ગયો, પૈસા હોવા છતાં ભૂલી ગયા હોય તો મહેસાણાથી બેસી જાય તેમ બહાર દેવાના, અહીંયા મોગલધામના સેવકો આપી દેશે ભાડું. પણ કોઈ માણસને નીચા ન ઉતારતા. આ એક માનો આદેશ છે, કારણ કે મા 18 વરણની છે. કદાચ રૂપિયા હોવા છતાં પડી જાય તો ઘણું માણસ પછી હે પીપી બધા અદ્વૈશે નહીં ઉતારવાના, એને ઠેઠ મોગલધામ પુગાડવાના, જેથી અહીંયા સેવકો એને ભાડું આપી દેશે. જેથી આપણે એક જાગૃતતા લાવવાની છે. અને બીજું કે સરકાર આવા નવા કામ કરતી રહે, આવા મોગલના આશીર્વાદ. બોલ મોગલમાં.
ગામ અવનીબા જાડેજા.
આપનું શું નામ છે બેન? અવનીબા જાડેજા. ક્યાંથી આવો?
રાજકોટથી. મારું ગામ સગાડિયા છે.
રાજકોટથી આવો. હા હા, તો કેટલા વર્ષે દીકરો કે
14 વર્ષે દીકરોમાં એ દીકરી, 14 વર્ષની.
વાહ વાહ, દીકરાનો રખડ.
આશીર્વાદ.
આ નામ માનભા રાખજે બેટા, મા ઉપર માન પ્રતાપ.
જી, માન.
હો? આ દીધો ને દીકરી માં 14 વર્ષ એક ચમત્કાર અને વિશ્વાસ, દવા અને દુવા, પહેલા ડોક્ટર ને પછી માની કૃપા બેટા. હા
બોલ મોગલ માતની.
બેટા, દીકરીનો આપવાનું કામ કરે છે. હા બસ, હાલો.
બોલ મોગલ માતની.
આ એક દલિતનો દીકરો છે, સમજી લેજો, એક મેઘવાળ છે. એ ભાવથી જેને કહેવાય સોમનાથથી ને બેટા, સોમનાથથી હાલીને આવ્યો છો, ખાલી ભાવથી કે બાપુ આવ્યો છો વડવાળીને, જેને કહેવાય પગેલો, કારણ કે એ સોરઠ અમારો ઇલાકો છે. દીકરો હાલીને આવ્યો, 10મા દી યાદ પૂજ્યો છે, કારણ મા અઢારે વરણની છે. માતાજીના ભેળિયા, માતાજીના જેને કહેવાય ચોરસા, માતાજીના કામળા આ વરણ વણતા, સમજી લેજો બાપ. અને હવ પેલા માં એને આગળ કરે છે. કચ્છ મહારાવ શરીફ પણ આના હાથથી ચાંદલો કરાવે છે, સમજી લેજો. એ રત્નનું તમને ખબર છે, સિંહાસન. એમ આ મહાન વ્યક્તિ છે, આ કોઈ જેમ તેમ વ્યક્તિ નથી. એક જેને કહેવાય મેઘવાળનો દીકરો, હું એને દલિત નથી કહેતો, મેઘવાળ કહું છું. પણ એ દીકરાને કેટલી મા ઉપર કૃપા, હાલીને પોતે આવ્યો 10મા દીએ. માતાજી તને ખૂબ સુખી રાખે બાપ.
કઈ મને કોઈ જાતનો પગમાં કે કઈ તકલીફ નથી થઈ, કોઈ વસ્તુ.
વાહ વાહ, કાંઈ તકલીફ નથી, 10 દીથી હાલીને આવ્યો.
ખાલી એક મને જરાક જ સોરો એક જરાક પડ્યો, એ બાકી કોઈ વસ્તુ કઈ નહીં.
વાહ વાહ વાહ, એ ભાવ હતો તને મારા હાવત, તને માતાજી ખૂબ સુખી રાખે બાપ. બેસ મારા હાવત. બોલ મોગલ માત.
તની જય.